પ્રકરણ 2. ડોક્ટર શર્માની ક્લિનિકમાંથી બહાર નીકળ્યા પછી મહેતા પરિવાર જાણે કે એક ગાઢ અંધકારમાં ધકેલાઈ ગયો હતો. કેન્સર, આ એક શબ્દ જેણે તેમના સુખમય જીવનના પાયા હચમચાવી નાખ્યા હતા. વિનોદભાઈ, જે હંમેશા પરિવારના આધારસ્તંભ રહ્યા હતા, તેમના ચહેરા પર એક અકલ્પનીય શૂન્યતા છવાઈ ગઈ હતી. તેમની આંખોમાં ભવિષ્યનો ભય સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. શોભનાબેનનું હૃદય પીડાથી કકળી ઉઠ્યું હતું, પણ તેમણે પોતાની જાતને સાંભળી રાખી હતી, કારણ કે તેમને ખબર હતી, આ સમયે વિનોદભાઈને સૌથી વધુ તેમના ટેકાની જરૂર છે. આરતી અને આકાશ યુવાન હોવા છતાં આ ગંભીર વાસ્તવિકતાને સ્વીકારવા મજબૂર બન્યા હતા. તેમનું યુવા મન આટલી મોટી આફત માટે તૈયાર ન હતું. ગાડીમાં પરત ફરતી વખતે કોઈ બોલ્યું નહીં. રસ્તા પરની ભીડ, વાહનોના અવાજ અને શહેરની રોજિંદી ધમાલ તેમને અજાણી લાગી રહી હતી, જાણે કે તેઓ એક અલગ જ દુનિયામાં આવી ગયા હોય, જ્યાં બધું જ શાંત અને નિસ્તેજ હતું. શાંતિ કુટીર પાછું ફરતી વખતે ઘર પણ તેમને અજાણ્યું લાગ્યું. જે ઘર હંમેશા હાસ્ય અને ઉલ્લાસથી ગુંજતું હતું, તે હવે એક ભયાવહ મૌનથી ઘેરાઈ ગયું હતું. શોભનાબેન રસોડામાં ગયા, પણ તેમનું મન રસોઈમાં નહોતું લાગતું. તેમને ભૂખ ન હતી, તરસ ન હતી. બસ એક જ ચિંતા તેમને કોરી ખાઈ રહી હતી, મારા વિનોદનું શું થશે? આરતી પોતાના રૂમમાં જઈને દરવાજો બંધ કરીને રડી પડી. તેના સપના, તેની કારકિર્દી, પપ્પાને સુખી જીવન આપવાનું તેનું સપનું, બધું જ જાણે કે તૂટી રહ્યું હતું. આકાશે પોતાના પપ્પાના રૂમમાં જઈને તેમને આશ્વાસન આપવાનો પ્રયાસ કર્યો. વિનોદભાઈ તેમની ખુરશીમાં ચૂપચાપ બેઠા હતા. તેમની આંખો દૂર ક્યાંક શૂન્યમાં તાકી રહી હતી. આકાશે તેમનો હાથ પકડ્યો. પપ્પા, તમે ચિંતા ન કરો, આપણે આમાંથી બહાર આવી જઈશું. હું છું ને તમારી સાથે. વિનોદભાઈએ માત્ર આકાશ સામે જોયું. તેમની આંખોમાં આંસુ હતા, પણ હોઠ પર શબ્દો ન હતા. તેમનો નિસ્તેજ ચહેરો આકાશના હૃદયમાં કાયમ માટે કોતરાઈ ગયો. તે રાત મહેતા પરિવાર માટે કયામતની રાત હતી. કોઈને ઊંઘ ન આવી, ભૂખ ન લાગી. આખી રાત અજાણ્યા ભયથી ઘેરાયેલી રહી. સવાર પડી ત્યારે પણ તેમના ચહેરા પર થાક અને નિરાશા સ્પષ્ટ દેખાઈ રહી હતી. બીજા દિવસે સવારે ડોક્ટર શર્માએ તેમને કેન્સર નિષ્ણાંત ડોક્ટર અજય દેસાઈનો સંપર્ક કરવા કહ્યું. ડોક્ટર દેસાઈ શહેરના સૌથી પ્રખ્યાત ઓન્કોલોજિસ્ટ હતા. તેમની પાસે એપોઇન્ટમેન્ટ મેળવવી પણ ખૂબ મુશ્કેલ હતી. આરતીએ પોતાની બેંકના સંપર્કોનો ઉપયોગ કરીને તાત્કાલિક અપોઇન્ટમેન્ટ મેળવી.
જ્યારે તેઓ ડોક્ટર દેસાઈની ક્લિનિકે પહોંચ્યા, ત્યારે ત્યાં પહેલાથી જ ઘણા દર્દીઓ રાહ જોઈ રહ્યા હતા. બધાના ચહેરા પર ચિંતા અને ભય સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા, જે મહેતા પરિવારના મનની સ્થિતિને પ્રતિબિંબિત કરતા હતા. આકાશનું મન વિચલિત થઈ રહ્યું હતું. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે તેના જીવનમાં આવી પરિસ્થિતિ આવશે. આખરે તેમનો વારો આવ્યો. ડોક્ટર દેસાઈએ વિનોદભાઈના બધા રિપોર્ટ્સ ધ્યાનપૂર્વક જોયા અને તેમની શારીરિક તપાસ કરી. તેમનો ચહેરો ગંભીર હતો. જુઓ વિનોદભાઈ, ડોક્ટર શર્માએ જે કહ્યું તે સાચું છે. તમને સ્વાદુપિંડનું કેન્સર છે. આ એક ગંભીર પ્રકારનું કેન્સર છે. ડોક્ટરના આ શબ્દો ફરીથી પરિવારના કાનમાં સિંચાની જેમ ગુંજી ઉઠ્યા. પરંતુ ડોક્ટર દેસાઈએ ઉમેર્યું, સારા સમાચાર એ છે કે હજુ ત્રીજા તબક્કામાં છે અને તેનો ઉપચાર શક્ય છે. આપણે તાત્કાલિક સારવાર શરૂ કરવી પડશે. શોભનાબેનનું હૃદય ધબકારો ચૂકી ગયું. સ્વાદુપિંડનું કેન્સર? આ સૌથી જીવલેણ કેન્સરમાંનું એક ગણાતું હતું. ઉપચાર કેવી રીતે થશે, ડોક્ટર? શોભનાબેને રડમસ અવાજે પૂછ્યું. ડોક્ટર દેસાઈએ સમજાવ્યું, આપણે કિમોથેરાપી અને રેડિયેશન કોર્સ કરવો પડશે. જો આનાથી ફાયદો ન થાય તો સર્જરી કરવી પડશે. તેમણે સારવારની પ્રક્રિયા, તેની આડઅસરો અને સંભવિત ખર્ચ વિશે વિસ્તૃત માહિતી આપી. ખર્ચનો આંકડો સાંભળીને પરિવારના હોશ ઉડી ગયા. તે તેમની બચત કરતા અનેક ગણો વધારે હતો. વિનોદભાઈએ ધીમેથી પૂછ્યું, ડોક્ટર, આની સફળતાની શક્યતા કેટલી છે? ડોક્ટર દેસાઈએ નિખલસતાથી કહ્યું, જુઓ, કેન્સરની સારવારમાં કંઈ પણ ચોક્કસ કહી શકાય નહીં, પરંતુ જો તમે નિયમિત અને સમયસર સારવાર લો તો સફળતાની શક્યતા ઘણી વધારે છે. તેમના શબ્દોમાં આશ્વાસન હતું, પણ એક અણગમતો અણસાર પણ હતો. ક્લિનિકમાંથી બહાર નીકળતી વખતે પરિવારના ચહેરા પર ભય અને અનિશ્ચિતતા સ્પષ્ટ દેખાઈ રહી હતી. પૈસાની ચિંતા, સારવારની લાંબી અને પીડાદાયક પ્રક્રિયા અને વિનોદભાઈના સ્વાસ્થ્યનું શું થશે તેની અજાણી ભય તેમને કોરી ખાઈ રહ્યો હતો. આરતીની આંખોમાં આંસુ હતા, પણ તેણે તેને રોકી રાખ્યા. આકાશે પોતાના પપ્પા સામે જોયું અને તેના મનમાં એક દ્રઢ સંકલ્પ થયો, હું પપ્પાને કંઈ થવા નહીં દઉં. ગમે તે થાય, હું તેમને બચાવીશ.
ઘરે આવીને પરિવારના સભ્યો ફરી એકવાર શાંતિથી બેઠા. વાતાવરણમાં ગમગીની છવાઈ ગઈ હતી. શોભનાબેને રડતા રડતા કહ્યું, આટલા પૈસા ક્યાંથી આવશે? આપણી પાસે આટલી બચત નથી. વિનોદભાઈએ ધીમેથી કહ્યું, મારી જિંદગીભરની કમાણી, બચત બધું જ આ ઘરમાં અને તમારા ભવિષ્ય માટે છે. કદાચ હવે એ બધું વપરાઈ જશે. તેમના અવાજમાં દુઃખ હતું, પણ નિરાશા ન હતી. આરતી, જે હંમેશા વ્યવહારુ હતી, તેણે કહ્યું, પપ્પા, તમે ચિંતા ન કરો, હું છું ને. મારી બચત છે અને હું બેંકમાંથી લોન લઈશ. આકાશે પણ ઉમેર્યું, હું પણ પાર્ટ ટાઈમ જોબ શોધીશ. મારા પ્રોજેક્ટ્સમાંથી પણ થોડા પૈસા કમાઈ શકીશ. વિનોદભાઈ અને શોભનાબેન તેમના બાળકોની આ વાત સાંભળીને ભાવુક થઈ ગયા. તેમના બાળકો આટલા મોટા અને સમજદાર બની ગયા હતા, જેઓ આ મુશ્કેલ સમયમાં તેમનો આધાર બની રહ્યા હતા. પણ વાસ્તવિકતા વધુ કઠોર હતી. કેન્સરની સારવાર લાંબી અને ખર્ચાળ હોય છે. કિમિયોથેરાપીના દરેક સેશનની ફી, દવાઓનો ખર્ચ, હોસ્પિટલાઇઝેશન અને અન્ય આનુષાંગિક ખર્ચાઓ, આ બધું ભેગું થઈને એક મોટો આંકડો બની રહ્યો હતો. આરતીની બચત અને લોન પણ કદાચ પૂરતી ન પડે તેમ હતું. બીજા જ દિવસેથી વિનોદભાઈની સારવાર શરૂ થઈ. કિમિયોથેરાપીના સેશન શરૂ થયા. દરેક સેશન પછી વિનોદભાઈનું શરીર ભાંગી પડતું. તેમને ઉબકા આવતા, વાળ ખરી પડતા અને શરીરમાં અસહ્ય દુખાવો થતો. તેમનો ચહેરો નિસ્તેજ અને આંખોમાં થાક સ્પષ્ટ દેખાતો હતો. શોભનાબેન દિવસ રાત તેમની સેવા લાગી રહેતા. તેમના સમયસર દવા આપવી, ખવડાવવું અને તેમની સંભાળ રાખવી એ તેમનું એકમાત્ર લક્ષ્ય બની ગયું હતું. આરતી અને આકાશ પણ આ તેમની બનતી તમામ મદદ કરતા હતા. આરતી ઓફિસમાંથી રજા લઈને પપ્પાને હોસ્પિટલ લઈ જતી. આકાશ પણ કોલેજ પછી પપ્પાની પાસે જ રહેતો અને તેમને ખુશ રાખવા પ્રયાસ કરતો. તેમણે પોતાના સપનાઓને બાજુ પર મૂકી દીધા હતા. હવે તેમનું એકમાત્ર સપનું તેમના પપ્પાનું સ્વસ્થ કરવાનું હતું. વિનોદભાઈના શરીરમાં થતી પીડા જેટલી જ તેમને માનસિક પીડા પણ થઈ રહી હતી. તેમને લાગતું હતું કે તેઓ પોતાના પરિવાર પર બોજ બની રહ્યા છે. એક સમયે જેઓ પરિવારના આધાર સ્તંભ હતા, તેઓ હવે બીજા પર નિર્ભર બની ગયા હતા. રાત્રે જ્યારે બધા સૂઈ જતા ત્યારે વિનોદભાઈ શાંતિથી રડતા. તેમને પોતાના ભવિષ્યનો ભય સતાવતો હતો. જો તેમને કંઈ થઈ જશે તો તેમના પરિવારનું શું થશે? આરતી અને આકાશ હજુ યુવાન હતા. શોભનાબેનનું શું થશે?
શોભનાબેન પણ રાત્રે છુપાઈને રડતા. વિનોદભાઈને આવી હાલતમાં જોઈને તેમનું હૃદય ચિરાઈ જતું. તેમણે ભગવાન સમક્ષ પ્રાર્થના કરી, હે ભગવાન, મારા વિનોદને સાજો કર. ભલે મારી બધી ખુશીઓ લઈ લે, પણ તેમને સ્વસ્થ કરી દે. તેમની આંખોમાં અનંત પ્રેમ અને પીડા હતી. આરતી, જે બહારથી મજબૂત દેખાતી હતી, તે અંદરથી ભાંગી રહી હતી. તેણે પોતાની કારકિર્દીના સપનાઓ બાજુ પર મૂકી દીધા હતા. હવે તેની પ્રાથમિકતા પપ્પાની સારવાર હતી. તેણે વધારાના કલાકો કામ કરવાનું શરૂ કર્યું અને ઓવરટાઈમ કરીને વધુ પૈસા કમાવાનો પ્રયાસ કરતી. તેના સહકાર્યકરોએ અને મિત્રો તેની ચિંતા કરતા, પણ તે કોઈને પોતાની પીડા બતાવતી ન હતી. આકાશ, જે હંમેશા ખુશ મિજાજ રહેતો, તે પણ ગંભીર બની ગયો હતો. તેણે પોતાના પ્રોજેક્ટ્સ અને મિત્રો સાથેની મોજા મોજ છોડી દીધી હતી. હવે તેનો મોટા ભાગનો સમય પપ્પાની સંભાળ રાખવામાં અને સારવારના ખર્ચ માટે પૈસા કમાવામાં જતો હતો. તેણે કોલેજ પછી એક કોલ સેન્ટરમાં પાર્ટ ટાઈમ જોબ પણ શરૂ કરી દીધી હતી. રાતનો ઊંઘ હરામ થઈ ગઈ હતી, પણ તેને કોઈ ફરિયાદ ન હતી. ધીમે ધીમે શાંતિ કુટીરનો સુખમય વાસ્તવિકતા બદલાઈ ગઈ. ઘરનું વાતાવરણ ચિંતા અને ગમગીનથી ઘેરાઈ ગયું હતું. હાસ્યના અવાજો ઓછા થઈ ગયા હતા. રાત્રે દિવાલો પર લટકાવેલા પારિવારિક ફોટા જાણે તેમને જોઈને રડતા હોય તેવું લાગતું. કેન્સર માત્ર વિનોદભાઈના શરીરને જ નહોતું કોરી ખાતું, તે આખા મહેતા પરિવારના આત્માને કોરી ખાઈ રહ્યું હતું. તેમની ધીરજની કસોટી થઈ રહી હતી અને તેમના પ્રેમની પરીક્ષા હતી. આ સંઘર્ષ તેમને ક્યાં લઈ જશે તે કોઈ જાણતું ન હતું. પણ એક વાત સ્પષ્ટ હતી, આ એક એવી યાત્રા હતી જ્યાં તેમને પોતાની જાતને ફરીથી ઓળખવાની હતી અને જીવનના સાચા અર્થનો સમજવાનો હતો. આગળના પ્રકરણમાં આપણે જોઈશું કે તેઓ આ પડકારનો સામનો કેવી રીતે કરે છે અને તેમની એકતા કેટલી મજબૂત રહે છે. ક્રમશઃ.